ટ્રેક્ટર ચોરી તથા ડીઝલવાળો પાણીનો ટ્રોલી પંપ ચોરીના બે અનડિટેક્ટેડ ગુનામાં ચોરી કરનાર આરોપીઓને ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ, જેની કુલ્લે કિંમત રૂપિયા 6,10,000ની મત્તા સાથે પકડી પાડીને બે અનડિટેક્ટેડ ગુનાઓ ડિટેક્ટ કરતી સચિન પોલીસ, Surat શહેર. પોલીસ કમિશનર સાહેબ શ્રી Surat શહેરનાઓએ Surat શહેરમાં બનતા ચોરીના ગુનાઓ અટકાવવા તેમજ મોબાઈલ ચોરી તથા વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ, જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 સાહેબશ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબશ્રીનાઓના સીધા માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી PN વાઘેલાનાઓએ ચોરીના દાખલ થયેલ અનડિટેક્ટ ગુના શોધી કાઢવા માટે આપેલ સૂચના આધારે surveillance police sub inspector Shri ND ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અ હેકો ઇન્દ્રજીતસિંહ અમરસંગ વનાર તથા અ પોલીસ કો દશરથભાઈ માવજીભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપીઓ નામે એક સલીમ એસો સુલતાન મનિહાર, ઉંમર વર્ષ 21, ધંધો મજૂરી કામ, રહેવાસી કપલેથા ચેકપોસ્ટની પાછળ, અલી હસનના ઈંટના ભઠ્ઠા પર, સચિન Surat, મૂળ ગામ લાલપુર મંદી, થાના રસુલપુર, તાલુકો મખનપુર, જિલ્લો ફિરોઝાબાદ, ઉત્તર પ્રદેશ તથા બે રાહુલ એસો ઝુલ્ફુકાર ઠાકુર, ઉંમર વર્ષ 25, ધંધો મજૂરી કામ, રહેવાસી કપલેથા ચેક પોસ્ટની પાછળ, ઈરશાદભાઈના ઈંટના ભઠ્ઠા પર, સચિન Surat, મૂળ ગામ અઘોરે, તાલુકો બુલંદશહેર, જિલ્લો બુલંદશહેર, ઉત્તર પ્રદેશનાઓને આઇસોલેશન જાહેર રોડ ઉપરથી પકડી પાડી તેમની પાસેથી ચોરીમાં ગયેલ એક બ્લુ કલરનું DI 740 HDM Sonalika કંપનીનું ટ્રેક્ટર, જેની કિંમત રૂપિયા 6 લાખ તથા કિર્લોસ્કર કંપનીનો ડીઝલવાળો પાણીનો ટ્રોલી પંપ, જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 6,10,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી સચિન પોલીસ સ્ટેશનના વાહન ચોરીના તથા પાણીનો ટ્રોલી પંપ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરી ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી ટીમ વર્ક દ્વારા કરવામાં આવેલ છે. Reporter Arvind Rathod, GTV news, Surat.